નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનું આંબેરણ અને આંબેરણની બાબતની અંદર અમારે આ વિસ્તાર ગીર વિસ્તાર, જે કંટાળા, ખડાધાર, ચક્રાવા, બાબરપરા, બોરાળા, આ ટોટલ વિસ્તાર અમારો ગીર વિસ્તારને ટચ થાય છે અને ગીર વિસ્તારની કેરી ધૂમ મચાવે છે, જે ગોંડલની માર્કેટમાં કંટાળાનું નામ છે. હવે હાલમાં ખડાધારની અંદર પણ વાવેતર ઘણું બધું થઈ ગયું છે. ખડાધારથી માંડીને છેક પસપસિયા સુધીનો વિસ્તાર અમારો ગીર કેરી માટે બહુ સુપર ડુપર ગણાય છે. અહીંનું વાતાવરણ પણ સરસ છે. સાથે આજે અમારે નાગભાઈ મોટા ખેડૂત અને 200 કલમું ધરાવે છે, જેમણે ગયા વર્ષે પણ ઘણું બધું ઉત્પાદન કેરીમાં લીધું હતું અને એની કેરી ગોંડલની અંદર પણ વખણાય છે. સાથે ત્યાં લેવાવાળા રિટેલ માણસો લેવા પણ ત્યાં જાય છે અને એડવાન્સ બુકિંગ પણ કરે છે. હવે આજે એને જે પ્રશ્ન છે એ આંબેરણની અંદર નાગભાઈ, શું પ્રશ્ન છે તમારે?
અત્યારે તો આંબેરણમાં એવું છે કે અમારે તડતડિયો વધારે આવે છે અને ફૂગ હોય છે, એટલે ફૂગનો છંટકાવ કરવો પડે છે અને તડતડિયાનો છંટકાવ કરવો પડે છે.
તતડિયો. અત્યારે ટૂંકમાં મોર આવી ગયો છે એને.
હા, મોર આવી ગયો, મોર આવી ગયો પછી
એટલે મોર આવી ગયો છે એટલે એમાં ફૂગ ન લાગે એટલા માટે.
હા, ફૂગ ન લાગે એના માટે દવા વાળો છે.
તો મિત્રો, એના જ ગામની અંદર વશરામભાઈ રાઠોડે હમણાં જ સ્પ્રે કરેલો છે, જે ડીવોનાનું સ્પ્રે કરેલો છે. ડીવોનાની સાથે ઓક્ઝાલિસ, તો એને સરસ મજાનું રિઝલ્ટ પણ આવેલું. તો આ અમારા ખેડૂત નાગભાઈ, એને પણ ડીવોના અને ઓક્ઝાલિસ એનું પ્રમાણ રાખી અને વ્યવસ્થિત સ્પ્રે કરવાથી જે ફૂગનો પ્રશ્ન આવે છે મોરની અંદર એ પ્રશ્ન સોલ્વ થઈ જશે અને સાથે તતડિયાનો જે પ્રશ્ન છે એ પણ સોલ્વ થઈ જશે. એટલે મારી સૌ ખેડૂત મિત્રોને વિનંતી છે કે ડીવોના સ્વાલ યુપીએલ વાળાનું અને સાથે ઓક્ઝાલિસ સ્વાલ યુપીએલનું જે આવે છે એનો સ્પ્રે કરી દેવો. ધન્યવાદ સાથે RAJESH VORA.